સરદાર સરોવર નર્મદા ડેમ તેની સંપૂર્ણ સપાટી 138.68 મીટરને સર કરવાથી હવે માત્ર 99 સેન્ટીમીટર છેટો છે. ઉપરવાસમાંથી નર્મદા જળાશયમાં પાણીની આવક 1,04,000 ક્યુસેક થઈ રહી છે, જેની સામે ડેમના પાંચ દરવાજા અને આરબીપીએસ થકી કુલ 52,278 ક્યુસેક પાણી નદીમાં ઠલવાઈ રહ્યું છે. જ્યારે કેનાલ હેડ પાવર હાઉસ દ્વારા વીજ ઉત્પાદન બાદ મુખ્ય નહેરમાં 22,730 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ભરૂચના ગોલ્ડન બ્રિજે નર્મદા નદીની સપાટી સતત ઘટી 10.49 ફૂટે પહોંચી છે. નર્મદા ડેમના પાયાથી ઊંચાઈ 163 મીટર છે, એટલે કે ડેમ 54 માળની બિલ્ડિંગ જેટલો ઊંચો છે. હાલની 137.69 મીટરના જળસ્તર જોઈએ તો ડેમ 45.66 માળની બિલ્ડિંગ જેટલો ભરાઈ ચૂક્યો છે. વર્ષ 2017માં સુપ્રીમ કોર્ટે ડેમના 30 દરવાજા બંધ કરવાની પરવાનગી આપ્યા બાદ સૌપ્રથમ 2019માં નર્મદા ડેમ તેની સર્વોચ્ચ સપાટી 138.68 મીટરે ભરાતા નર્મદા નીરના વધામણા કરાયા હતા, જે બાદ ડેમ 2023 સુધીમાં ચાર વખત ભરાઈ ચૂક્યો છે. હવે નર્મદા ડેમ પાંચમી વખત તેની પૂર્ણ સપાટી સુધી છલોછલ ભરાવવામાં માત્ર અમુક સેન્ટીમીટર દૂર છે, ત્યારે આગામી દિવસોમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે નર્મદાના નીરના વધામણા કરવામાં આવે તેવી શક્યતાઓ પ્રબળ બની રહી છે.